જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અમે પહોંચી ગયા છીએ બાની ઘરે અને જો મંદિરે દર્શન કરવા આવી ગયા છે. બાપુની સમાધિ દર્શન કરી લઈ. સમાધિ જાય બાપુને કરવાની બાકી છે, બે ગઈ હતી ને. રામાપીરના દર્શન કરી લઈ. જય રામાપીર બાપા. અહીંયા માતાજીના તો દર્શન કરી લીધા અને હાલો બાને એમને ત્યાં આપણે આટો મારીએ. એમ તો ઠેલાને એવું બધું મૂકી આવ્યા છે. હવે તો વિજયભાઈ બગસરાથી આવશે અને વસાબેન આવે જુનાગઢથી, એ આવશે ને પછી અમે રાખડીને એવું બાંધશું. અમે વહેલા નીકળ્યા 6 વાગ્યે, એટલે મારો ફોન એ નથી, એટલે આ બીજા ફોનમાં હું ઉતારું છું વિડીયો. હાલો આપણે બાને એને આપણે અહીંયા મળાય. જાય મસ્ત સારું થઈ ગયું કા વાતાવરણ બિંદી જો. તો આપણે વીએસી મંદિરની બધી સાફ સફાઈ કરવા વાળવા બા છે એટલા પોગી ન હોય ને, લાવો હજી વાર છે ને મંદિરને વાળી બહુ કચરો કબૂતરા એટલે બધું બગાડ્યું છે ને, વાળી દેખાય નહીં આ લાદીમાં, એટલે વાળ નાખીને તો એ સરસ સોફ્ટ થઈ જાય. થોડી સાફ સફાઈ કરી નાખી. આ પછી raksha Bandhan એવું છે, કોઈ દર્શન કરવા આવે એટલા માટે થોડું ઘણું બધું સાફ કરી નાખી. પોતા પર ટાઈમ રહે પણ પોતા મારશું વાળી નાખીને ઘડીક આપણે બેહવું ને બે એટલે ઠંડો પવન મસ્તી નો આવતો હોય. બા નાવા ગયા ને, આ તો વહેલા વહેલા પગાડી દીધા આપણને. બા નાવાનું બાકી, ગાય દોઈ પછી જાય નાવા ગયા. આપણે નાઈ. જો અમે આવી ગયા છીએ, હજી થોડીક રાખડી બાંધવાની વાર છે. ભાઈને આવ્યા નથી તો વાડીએ જો આટો મારવા આવી ગયા છીએ. કેમ કે આપણે જો અહીંયા ઘર અને વાડી બધું પાસે પાસે છે, એટલે મેં પેલા વાડી આટો મારી આવી. તો જો આપણે કપાસ વાવ્યો છે, ઓવડા ઓવડા થઈ ગયો. જો અહીંયા બતાવી, આમાં જો ઝીંડવાય આવવા મળ્યા. હા, આ બાજુ છે ને આ બાજુ છે. અત્યારે અસલ બધું ગ્રીન ગ્રીન છે. બા દોવે છે ગાય બતાવું. તો જો બાઈએ ગા દોઈ લીધી. જો જય ભોળાનાથ બા.
ભૂરા રાખડી જય ભોળાનાથ.
તો બાએ દૂધ દોઈ લીધું ગાયને. જો એ ગાય ખાણ ખાય છે. એક ગાય જો અહીં અંદર છે, એ તો ઓગળે છે જો. અને આ છે આપણે, આ નામ શું છે બા?
પલ્લુ કંઈક બીજું હતું ને ઓલે ફેરું તો આ ફેરું નામ પાછું બદલાઈ ગયું નામ. હા હાલ તો તારે પેંડો ખાવો છે ને રાખડી? આપણે તો આને રાખડી બાંધવાની છે. ને આ ટ્રેક્ટર લીધું, એ આ છે ટ્રેક્ટર. અને આ જો મોટી ગાય અંદર ઊભી છે, ઓગાળે છે, એ આ દૂધ નથી દેતી. આપણે આ વાડીને ઘર ને બધું નજીક નજીક જ છે. અને આ એક ગાય દૂધ આપે. જો હા લોટ ખાય છે ગુડિયા. મસ્ત તો અત્યારે વાડીનું વ્યૂ આવે. જો ટ્રેક્ટર છે, પ્રતિક હાંકશે કા હાકીશ ને ટ્રેક્ટર. હજી નાનો નાનો છે કપાસ. જો ઝાડવા જો કેટલા મસ્તીના બધું થઈ ગયું છે. ચાલો બેન ને વાટે થઈ આવે ને પછી ગાય દોઈ લઈ. તો આપણે રાખડી બાંધવા આવી ગયા છીએ અને જો વરસાદબેન આવી ગયા છે, માસી આવી ગયા છે.
શરદી છે લાગે.
માસી સબી લાવ્યા છે.
હા, ત્યાં બે હતી.
ઠીક. હા,
હા,
અહીં મૂકી. હા,
હજુ આપણે બધામાં કંકુ ને એવું લઈ લીધું છે,
બસ બસ.
પછી આ ઉદામ પડી ગયા બે.
બધી રાખડી લઈ લીધી છે.
સારું કર્યું
બા છે ને ભગવાનને રાખડી પેલા બાંધી બાંધી દે બા.
આવે ને.
હા, એ ઓમ પેલા સાંડલો
આ દરા દાદા
તમે કરજો સાંડલા, સાંડલા કરો. હું મીઠાઈ લેતી આવું.
મીઠાઈ લેતી કંકુ હાવ આસુ બિલકુલ.
જય.
આપણે પેંડા આવી ગયા પ્રસાદીમાં.
વાથર મોકલાય વાંધો. હાલો, રામાપીર દરાપી બે આવી ગયા.
હા બંધ. હા, એનું તો એવું ઉતારો એટલે બંધ દે ઉતારું.
જો આમ નહીં આવે. હા, બીજી ક્યાં ગઈ રાખડી?
તારી બેના મને
ના,
ધરીને ભગવાનને ધરીને પછી આ ગાંઠ મારીને પછી પહેરાવી દેવાની.
એમ જ કરું. ચાલ કર્યું.
હા
જય નર્મદા ભગવતી બેન, આ રાખડી સ્વીકારી લેજો.
હા બસ.
બે દરાપી દાદા ભગવતીને રાખડી સ્વીકારી.
હવે એમ કરજો, ફોટો પાડી દે.
ભાઈ.
બેન લીધા ને.
હા ભાઈ,
હવે તું વાત
એ ભગવાન.
કેટલા વર્ષ આ કા આપણે બે બેન હારે આવી કઈ ઘણા વર્ષ થઈ ગયા આપણે બે હારે આવ્યા હતા ને કા બાપુજીનું ઉજવણું દશામાં તો આવ્યા હતા કે નહીં?
મને એમ તો મારા લગ્ન થાય.
શોખ પૂરો નથી
પેલું વાસલો વાંચલા પીધેલા.
જીવડો ભાઈ
એવું જ ને.
એવડામાં નહીં
મારા પાછા
એટલે પેંડો લાંબો કર.
કાંઈ તું તને ભેળો વધારે દેવો
લલ્લુ સાંડલો કરો તેલમાંને.
ઉતારશો
એટલે બબલી બાપુને રાખડી બાંધી
ઘડીક ખાય ઉભો રે.
ખાય જાય. ઓલો ઓલો ગાય
હા દઉં પેંડો દઉં,
એટલે ઓલી ફૂમકી વાળી બંધાય ગળસી જાય. હાલો
ઉભો રે. આ તોફાની ભાઈ
તોફાન કાનુડો છે.
આવી તબિયત પાણી બનાવે.
ભલા ખાતો હશે. હાલ લઈ અડતો નથી.
એ પણ ખબર ઠેકો, ખબર ઠેકો છે, ગળ્યું નથી ખાતો.
લે પેંડો છે. હે ગયો નથી
ખબર ઠેકો થયું છે.
ખાય જાય પેંડો તો ખબર જ નહીં.
ગોકાય મોઢામાં આડ્યા છે બાર.
પેંડો ખાવા પડે. લે આ તો છોકરાનો ખાય. એટલે આપણે ભોળાનાથે રાખડી બાંધી. આપણે વર્ષો વર્ષ બધા ભગવાન નહીં બાંધી, એની બાંધી પડે, રક્ષા કરે આપણે ભગવાન.
આમ લેતી આવો.
ભગવાનને આપણે ઓમ વાળી ભગવી રાખડી બાંધી. જય ભોળાનાથ. તો હવે આપણે બાપુજીની રાખડી બાંધી દઈ.
હું પેલા બાપુજી નું જ બાંધતી હો.
હમ.
બરોબર.
કોઈ ફઈને બાંધે તો શું બાંધે તો?
હા, એમ કોઈ આવતી જ નહીં બિચારાને, તો હું જ બાંધી દઉં. તાર બાંધવું છે?
હા, છે.
હા, એ એટલે મોળાને તો બાંધી દઈએ. તું આરામ કર, લે ભૂંગળો કરે. તો હવે આપણે અત્યારે બનાવી છીએ રોટલી ચૂલે. તો પળવાળી રોટલી કરવાની શાક પડી જો ભાઈ થઈ ગઈ. અને માસી છે ને ઢોકળીનું શાક બનાવે છે. બધા એમ કે શાક રોટલી ખાવી છે, સાંજે કે કાંઈક નવીન બનાવશે. અત્યારે કે કાંઈ ખાવું નથી, કેમ કે પેંડા ને લાડવા ને આ ને તે બધું ખાધું ને. નાની બાઈએ જો લાડવા બનાવીને મૂકી દીધા બાઈએ પેલા જ કાલના સુરમાના લાડુ મસ્તીના બનાવ્યા, રવાના નાખી. અને જો હું બનાવું પડવાળી રોટલી. જો ચાર પડી રોટલી સુલાની હારી રે ને, એમાં શું થાય બધા કોઈ બાની ખાઈ શકે ને. પડવાળી રોટલી કરું. અને બેન બનાવે છે, માસી ઢોકળીનું શાક બનાવે છે. માસી સારું બને. મેં તું ઢોકળીનું શાક કર, હું બનાવી નાખું રોટલી. તો આપણે જો બપોર જમવાનું છે, તો હાલો બધાય જમવા બપોર.